એક પ્રતિનિધિ મંડળ ગાંધીનગર જાય, આપણા ધારાસભ્યશ્રીને મળે, સંસદ સભ્યશ્રીને મળે, માન્ય અધ્યક્ષશ્રીને પણ વિનંતી કરે કે સાહેબ, થોડું થરાદ હામું જોયું છે તો દિયોદર હામું પણ જોજો. અને હાઈકોર્ટમાં પણ આપણે જવાનું છે, જવાનું છે, જવાનું છે. હાઈકોર્ટમાં પણ આપણું સુર ના માનવામાં આપણે આવે તો આપણે સુપ્રીમ કોર્ટમાં પણ લડવું છે. વિસ્તારના ધારાસભ્યશ્રીને પણ હું વિનંતી કરું છું, આજે પક્ષાપક્ષી પર રહી પ્રજાએ એમને ચૂંટ્યા છે ત્યારે એમનું સમર્થન છે, છતાં પણ મારી વિનંતી છે કે હવે એમને ખુલ્લું આવવું પડશે. જેમ માવજીભાઈ ખુલ્લા મેદાનમાં રાજ્ય સરકાર સામે આવ્યા છે, આપણા ધારાસભ્યશ્રી પણ આવે એવી પણ આજના તબક્કે વિનંતી કરું છું. સાંસદશ્રીને પણ વિનંતી કરું છું કે આ દિયોદરના મત વિસ્તારની જનતાએ તમને ખોબલે ખોબલે વોટ આપ્યા છે, તમારે અમારા વિસ્તારની માંગણી સાથે ઉભું રહેવું પડશે એવી મારી માંગણી છે. હું આ રાજ્યના મંત્રીશ્રીને, માન્ય અધ્યક્ષશ્રીને પણ વિનંતી કરું છું કે આપનું કદ વિશાળ છે, આ સત્તાનો સારો ઉપયોગ કરી આ વિસ્તારની જનતાને ન્યાય આલો, આ જનતાની સાથે અન્યાય ન કરો એવી પણ હું આજના તબક્કે વિનંતી કરું છું. ઘણા બધા આગેવાનોને, ઘણા બધા નેતાઓને એવું હોય કે દિયોદર એ ગમે તેવો નિર્ણય સહન કરી લેશે. ના, હું તો વિનંતી કરું છું કે દિયોદર તાલુકા ઉપર કોઈ અખતરા ભલાથી ના કરતા. એનો જવાબ જનતા સમય આવે ત્યારે આપશે.